ચલાલા ગામે ગાયત્રી સંસ્કાર ધામ સંચાલિત ગૌશાળામાં વિશ્વની સૌથી નાની ગાય અને નંદીનું આગમન થયું છે. પોંગુનુરુ નસલની એક નંદી અને એક ગાય આંધ્રપ્રદેશથી ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે લાવવામાં આવ્યા છે. આ ગાય દુનિયાની સૌથી નાના કદની અને સૌથી મોંઘી ગાય છે. અહીં આ ગાય અને નંદીને જોવા લોકો દૂર દૂરથી આવે છે. ગુજરાતમાં આ એક જગ્યા એવી છે જ્યાં પોંગુનુરુ નસલની વિશ્વની સૌથી નાની ગાય અને નંદી લાવવામાં આવ્યા છે.
જી દાદા, આ ગાયો આંધ્રપ્રદેશથી લાવવામાં આવી છે, કઈ પ્રજાતિની ગાય છે, કેટલામાં આવી છે અને એ કયા હેતુથી લાવવામાં આવી?
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા, અહીંયા સરસ મજાની શ્રી કૃષ્ણ ગૌશાળા છે કે એની અંદર બધી ગીરની ગાયો હતી. એમાં આપણને એક સરસ નાની ગાયો જે પુંગરું કહેવામાં આવે છે, આંધ્રપ્રદેશથી લઈ આવવામાં આવી અને એને આપણને ભાવથી આપી. પંદર લાખ રૂપિયા એની કિંમત હોય છે. આપણની સંસ્થાને છ લાખ રૂપિયામાં આપી અને એ ગાયોને ગાયો સાથે ઉછેર કરી અને પાછા એના વાછરું આવે એ આપણે બીજાને આપવાના અને લોકો એના દર્શન કરે, પૂજા કરે એવે ભાવના સાથે ગાયો લાવવામાં આવી છે. આ સંસ્થા અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે. સમૂહ લગ્નોથી માંડીને વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમ, એમાં એક આ નવું મોરપીસ ઉમેરવામાં આવ્યું છે.